બતાવો.
તમારા સીન તો બેનો એક જેવો છે.
વેલી પડે વેલી.
છે 20 નો બતાવો, બતાવમાં જ મેં.
બતાવો માજો મારા બાપ. કલમ ના હેડે તો કોઈ દાડો મારા બાપ તું ઊભી રે, પણ ઊભી રે ને ચમ ફરી? તને ચના માથ વિશ્વાસ ના આવ્યો?
ધણિયા માથે આપણે માથે એક માથે કાંઈ આપણે કાંઈ
મન કેટલા ડેજ્યું આ એનું?
ધણિયા માથે વિશ્વાસ ના હોય બીજો દેવને.
કે કરશે કે નહીં કરે?
આપણે કરશે કે હોય?
કરવા
આ તો પણ દેવને એમ ના.
વેણ.
છે.
બતાવો.
એમ શું હાલ્યો?
બતાવો.
આપણે દેવ કેમ કરવાનું છે?
હા, દેવ કેમ
ક્યાં કરવાનું?
આ કરતા ને કશું ખબર નથી. તું કે એટલી ખબર વેણ નહીં વધાવો જોઈએ.
હા રે રે પડશે.
તો કર બતાવો. પોપટ ત્રણ દુઃખ ને આકડે હતા, એક ને ત્રણ ને ફરીને એક જ છિગોતર ફરી. તમારે ભરપૂર ત્યાં ક્ષેત્ર બાબતનો કોઈ જમીન બાબતનો કજિયો હતો, તમારથી ખબર, કંઢિયાથી ખબર?
કંઢીએ વાજીનો હું કોણ
એમાં શિગોતર માતા આવલ છે, ન્યાય લેવા માગે રહી દુનિયાની નેકળે મારા બાપ.
તો મેં ઓલે ફેરે કીધું હતું.
આ એક જ દીરી ફરી ન કે ફરે નહીં.
શું કામ ફરે?
ન્યાય માગે રહી.
ધણી તૈયાર છે.
હાલ છે, આપણે નોરતમ કીધું હતું ને.
નોરતમ આપણે
તો ત્યાં સુધીમાં તું ઊભી રહી હોય એક જ વેણાય ભાઈ ને આથી આ બોલ પડે ને એ બંધ થઈ જા તો અમને ફ્રૂફ રે. પણ તણીએ તું તાર કાઢી મેલજી ને અમે અહીંયા આયા પછી કાઢી મેલે તું આટલે દી અમે કઈ એટલા દાડા આઈના ભરતીઓ તો એક જ વેણાલ છે ગોતર.
દુઃખ મટ્યા ને તો આપણે ધણી થઈ જાય. બસ. છે ને હું.
ગોરધન બે ક્ષેત્રે દેરું તો આ માણસ ક્ષેત્રે એમ છે લા.
આપણે કઈ છૂટા માણસ ક્ષેત્ર
માતા તો એમ કે છે નેહરી જા, નેહરી જવું પડશે.
અરે ગોરધન હું કોઈ દાડો છોકરી નહીં ક્ષેત્રો એમ ને દેરું આપણે જ નહીં ક્ષેત્રે પણ માણસ ક્ષેત્ર છે તમને લ્યા.
માણસ ક્ષેત્ર તો આપણે છૂટા થાય છે.
હા, એ રીતે તો બધું થાય.
આપણે
હા.
એમાં એકરી
પાણી ભડકો કરે એવી માતા નીકળે લે એ.
થાય.
ને શિકોતર તો પાણી ભડકો કરે
હવે હવે પણ એ તો
ખરું બાપા.
ધણી જેમ કેમ એકરી છે એમ.
બાબતની રોડી ને તારી.
રોડી પાકી.
હા, એ સો વહુને મટી જાય ને તો માનજી, નક ના માનતો.
ના ના, રેડી છે ને પણ.
હા જો.
હા,
ધીરું મને એમ કહેતું હોય કે ક્ષેત્રે એમ છે, ક્ષેત્રે એમ છે, તો તારામાં જ નહીં વિશ્વાસ મને. પણ મેં આજે ખાલી ત્યાં આવીને મારા કન રાડ નાસીને તેમાં કેવું પડ્યું.
આપણે તો મારે શું ઈ માતા કેમ કરવું છે?
અરે બસ, તો આપણે એ વાત રાખવાની હવે.
ભાઈ એ જ રાખો હવે.
હવે ઘરની ને એકલી પારકી હવે નહીં જોવાની, ગોગાને
હા,
ગમે તે નેકરે.
જોવાનું.
બસ.
હા, દુનિયાની હોય તમારું તો એક જ વાત કે મારે હાલવું, બીજી વાત જ ન.
હા, તો હું કહું તો ના કીધું
હા બસ, એ ઘરની વાત જ ના કરાય હવે.
અને ભુવા તો તારી પકડાવે છે મારા બાપ.
તમારી વાત. હા,
નવા નવા ઘાટે.
મારે ખાતર એકવાર મારા જેવો તકલીફ હતી તે મારે મટી ગઈ. કોઈ દુઃખમાં આવે તો મને કહેજો આગળ.
બંધ
મારે દવા જે તકલીફ મટી છે.
મટી છે
બા મટી ગયેલ મનાય.
બસ.
જી માતા પૂજા રે માં સોંઠ ને ગોગા તારી કુંવાસી તારા કન આવી.
મટીરિયલ મને છે બેવાય બેન નો પૂરું કરી દે પછી તમારા વાત. ભલે ભલે.
કરધણિયાની વાત કરધણિયા
હા, આપણે
કોઈ મારી ભૂલ હોય તો.
કર.
ગણચીર પૂજા અમારે જો બધું દુખતું હોય તો
સોંઠ કીધી
હો ચામુંડ ચામુંડ ગોગો સગત.
આ એક ફરક માર્યો એવો મારે પૂછવું પડ્યો.
શું માજ્યું? વેણ છે?
નકર અત્યારે હાલે હું દાંતણ કાઢ્યું બા ગોગાનો દીવો કરી પાણી પછી.
વેણ છે ને? હે? શું વેણ નતું માજ્યું?
બતાવો.
વધાવો માગ્યો હો.
પેડા લાય પેડા.
એવું છે.
હવે ફાળતો નહીં ભૂલું હો.
હા,
પેડા લાય.
હા,
હવે વેણ છે ને?
વાય બીજી તોડમાં.
ગોગા તું પૂરું કરી કે હું તો એક નિમિત્ત બની ગયું. લાવી વધાવો. શું થયું?
દશરથ.
દશરથની વાત નથી.
ના ના, અમે તો અમારે
બીજી વાત.
બીજી દશરથ ને ગોરધન ને અમારે અલગ વાત હોય.
લે બકો, આમાં ગોરધન વધાવો બનાવો તો લાય વધાવો.
એ મેલો.
હવે છે.
ગોગા, આમાં તો આપણે ઉતરાય નહીં, પણ તારે પારે ગાય આવી છે, આ ગાયનો ગાળો તું છોડાય કે એવો વધાવો કરતી કરધણી આવે તો આખે મટી જાય.
હશે.
ધણી છે એમ.
એન ભાઈ છે ને એન ભાઈ છે.
અને મારા બાપુ જાય રામાપીરે.
એ રામાપીરે જ્યાં છે હાંડતા.
ઓલે ફેર આયા હતા પણ તમે બેઠા નતા.
આમાં વધાવો બનાવો.
હળવા બેઠા છે, હળવા.
ગોરધન વધાવો પડે ને તો તો તરતણિયાની વેળા વળી જાય હો. કેટલા ભૂવા પીવર્યા?
બાકી રાખ્યું નથી.
તાપી રહ્યા.
ચમ અમન ચો કીધું છે તમે ચમ બાચી રાખ્યું નથી એમ?
અમે નથી બાકી.
અમે આયા હતા પણ તે દી અમે પૂછ્યું નતું, લગભગ મહિનો પહેલા બેઠા નતા મારા
તો લાવજી વેણ નહીં, વધાવો જોઈએ માર તો વધાવો જોઈએ.
હા.
લાય લાય મારી માં વધાવો આજ ને એક જ વધાવે કામ થઈ જાય કરતણીનું. ને તણીએમાંથી વિશ્વ આવે, વિશ્વ તારામાં વિશ્વાસ.
હારું પર હાટે શું કેમ લેવો? એ પછી ઋષિ બળ ચાલી દે માતાજી.
ના તને નથી બાળવી હો.
હા, તો આપણે શું કરો?
હે ભગવાન, શું રામા.
આપણો મેળ પડે.
આમાં વધાવો.
કેવી છે?
લાય વેણ હેઠ. 18 છે ને ક્યાં જો ઢોલી વગાડતી. વેણ બનાવો.
ઓગણી છે 18.
વેણ.
આ ભાઈને તો કામ આવે છે એમ. એમ નહીં કે કોને બે એમ.
ગોરધન મજા, પોપટ મજા.
મજા જોવે.
હું એક ઉગતા નારાયણ ભેગી ઉગનારી મેલડી આવી.
જો ગોરધનિયા, દાડો ઉજા વગર નહીં રહેતો ને હું મેલડી આયા વગર નહીં રહેતી.
ખરું બાપા.
તો હા
કે મેમનું હવન મજા કદી ગોગે આયા ને એનું પરમણ ગોગો કાઢીને હાલે તો મારું નામ મેલડી માતા ને લઈ સભાવાળો.
ખરું બાપા. ખમા મારી. તારી આશીર્વાદ.
પોપટ,
હા
હું આજ ઉગતા નારાયણ ભેગી ઉગું છું ને ગોગાને ટાંપે કદી આવીશું ના ગરધણિયાના દુઃખનો અંત લેવા આવીશું.
બાપુ ખરું મારી.
એટલે સભાવાળો
હા માડી.
ખરું બાપા.
શું કરીશ તું કે સામે દેરું છે એનું શું કરીશ?
કે છે એમ, કે છે એમ.
તો લે આમાં વધાવો પડે.
આને મટી જાવું પડે બધું આને મટી જાય નહીં, કેમ કે જગ્યા મેલ દે, જગ્યા મેલ દો.
હવે
હા
કરી દઉં થઈ ગયું.
કહેતો ને બીજું કઈ તો મારા ભણતરમાં ભૂલ ના આવે.
એ નહીં ઓલો કટ કરે, ઓલો ઓલો
બસ એટલે રાખો છે
વધાવવામાં જો હશે તો આભાર.
હા
હું આજથી જોગણી રોડ વેલા સભાવાળું તારા શેતરના છેડાની જોગણી રોડ વેલા.
બાપુ.
એટલે તેમાં કોઈ ભૂવા ફાટેરા ફાઈ વડતા ગયા ભયા.
વાહ
હવે તેમાં ભૂવાનું કઈ ઉપજ્યું નથી.
કશું કંટાળી ગયો હવે તો, વિશ્વાસ ઉઠી ગયો હતો ઢોપામાં.
ના
શું કીધું?
ના માડી બાપ
ખરું
જોગણી માતા છે સામે અને ભાઈને પગ ભીડાઈને પૂછજો ને પગ ભીડાઈને જોગણી બેહારીશ લ્યા.
તો ખરી.
બાપુ બાપુ
બરાબર રેડી.
પણ ઘરધણી જોગણીનું પૂરું કરી કરી કદી છોડીનું છોડીનું પણ ઘરમાં જાય દુઃખ રાખું તો હું વાઘાની મેલડી ટળી દઉં લ્યા.
ખમા મારી.
આને મટી જાય તો તેના હે.
તારી લાગી
લો જમા આમાં વેણ બનાવવું હો.
તારા વિશ્વાસ
વાઘાની ધણિયાણી શું ગોગો તમા હમો તાજી રહ્યો હોય તો વેણ બને. શું પાડ્યું શું ઢોક્યું કઈ મને શીખણું નહીં.
નથી પાડ્યું. ટીપટાને પોટું પાડ્યું.
નથી નથી વધારો થઈ ગયો.
હું બીડી પી પીને પોટું પાડ્યું.
કોઈ તો પોડું છે
તે વેણ.
નથી નથી.
વધારો નથી.
હા,
હે મારા શેષનાગ વેણ જ ને એક
એમાં ભાઈ ભગો ભાઈ કાઠું
આવડો ગોગો બેઠો ને શું કાઢો
છે. જેમાં ભાઈ ભગો ભાઈ ગોબર બે હરખા છે.
ક્યાંથી થયું લ્યા? શું
વેણ છે ને? એ મેં ઓલે ચેવડો ઠપકો આલ્યો, વેણ થઈ ગયું.
જેમાં આ ગોગા આમાં તાચી રહેજો ને લાશા મારક રાખું ને તો તો મારે અહીં આબુ લાદેલા મારા બાપ.
હા.
પણ એક જ વાતે પડ્યું છે એટલે તેમાં બધું થોડું થોડું રહેશે ને કંઈ ચાય ના રહેવા દો. સમય આવે થોડોક તમારી કાલકા આમાં તાકશો ને કાલકાનો વેણ સુધારો ને કદીક લાશા માર્ગ રાખું ને તો તમે વાઘાની મેલડી ટળી જોઈલા મારા બાપ.
ખમા ખમા.
પણ એ આખા ભયાનું છે, એમના ખણીને જાતા નહીં.
હા, એ તો આખા ભૈયાનું હોય તો નાખે.
ઈ તો આ વાત સાચી.
હવે કાલકા આમ તાચી રહેવાનું ખાલી તું કરે એ સહી કે, એટલે ભયામ કોઈ દાડો સોંથવા જવાય
ફાળીઓ ઉતાર્યો હમણાં ફાળીઓ.
નહીં.
નહીં. જેમ કે એને પાસે આંગળીઓ હરખી છે, આપણે ભયાન ગમે તે બાબત હોય
આ વાત સાચી.
ગમે તે હોય એને
પણ
એને તો
હરખી
જો આજથી જેમાં મજા મજા ને મજા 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 ને મજા કરી આલું ને તો હું વાંકાની મેલડી હાસી ના.
મારી.
ખમા.
આપણે પાછળ વાર થઈ ગયા.
હમણાં આવજો.
એ તો કે છે એ બુલેટમાં આવશે.
શું કરવાનું?
હા, બુલેટમાં આવશે. તારે તો તને કીધું ને શાંતિ ખેંચી લેવા, શાંતિ કે પૂછે એમને. તારા આંકડા જ છે કે મારે
લાવો જોવે,
આ તો હું તમને કહું.
કેટલા કણનો ગોવિંદ પાંચ પડી જાય
લાય વેણ.
ત્યાંથી ભાળે
એ તો ભાળ જ છે તારે, એનામાં તો દાડો છે અમારો.
તમને
તમને નહીં કહેવાય.
હું પાંચ ભેગા કરું તો એ કે
એ લોસો કરતા
મારે એને ભૂલવાડો
લાવદી વેણ.
એ
છે. હવે ચોવીનું નથી જવું જ નથી મારે હબળાવવું હોય.
આલા કરીને દોડો કરો.
તમે બે હામા હામા છોકરા આયા છે તાણ તારા વાત છે.
બોલ બોલ.
આમાં કોઈ માથા વાળું કોણ પીડાયું? તારી માથું છે ને સડે છે.